ભગવાન જગન્નાથજી મંદિર તરીકે જાણીતું આ મંદિર મૂળ રૂપે તો હનુમાન મંદિર તરીકે અઢારમી સદીમાં જાણીતું બન્યું હતું સાબરમતીના નયનરમ્ય જંગલ તટ પર દેશાટન કરતા આવેલા હનુમાન દાસજી મહારાજ અને તેમની મર્દામાં પ્રાણ પૂરવાની ચમત્કારિક શક્તિઓના પ્રતાપે એ સમયમાં નગરજનોમાં જાણીતા હતા તેઓ તેઓ પ્રખર હનુમાન ભક્ત હતા અને તેમને સાક્ષાત હનુમાનજીએ દર્શન દીધા હતા તેવો ઉલ્લેખ મળે છે નદીના પટમાં ફરતા તેમને એક શિલામાં સાક્ષાત હનુમાનજી જ દેખાયા અને તે શિલામાંથી તેમણે હનુમાનજીની મૂર્તિ ઘડાવી સ્થાપિત કરી એમ આ મૂળ મંદિર હનુમાન મંદિર હતું રામાનંદી સંપ્રદાયના આ મહંતના બ્રહ્મલીન થયા બાદ તેમના શિષ્ય સારંગદાસજી હતા તેમને પુરીમાં તેમના નિવાસ દરમિયાન સ્વપ્ન દર્શન થયું જેમાં ભગવાન જગન્નાથજીએ ભાઈ બલદેવ અને બહેન સુભદ્રાજીની મૂર્તિ સાથે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવવા આદેશ આપ્યો હતો મહંત સારંગદાસજી પૂરીથી જ નિમકાષ્ઠની બનેલી મૂર્તિઓ લઈને પણ આવ્યા અને ખૂબ જ ધામધૂમથી સંપૂર્ણ વિધિ વિધાન સાથે પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ આ સમયે સારંગદાસજી મહારાજે શિષ્યગણ સમક્ષ જણાવ્યું કે આ મંદિર હવેથી ભગવાન જગન્નાથજી મંદિર તરીકે ઓળખાશે મંદિરના ગર્ભગૃહની સંરચના મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે તમે જે પીઠ પર ભગવાનને પોતાના ભાઈ બહેન સાથે શોભાયમાન થયેલા જુઓ છો તેને રત્નવેદી કહેવાય છે જમણી તરફ ગુરુ ગુરુદત્તાત્રેય ડાબી તરફ શ્રી રણછોડરાયજી શ્રી નરસિંહ ભગવાન શ્રી તિરુપતિ બાલાજીના ગર્ભગૃહ છે બીજી તરફ શ્રી રામ દરબાર શ્રી લક્ષ્મીજી અને શ્રી રાધાકૃષ્ણજીનો દરબાર છે જેમની બરાબર સન્મુખ શ્રી હનુમાનજી મંદિર પણ છે ભગવાન જગન્નાથજીને શ્રી વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે ત્યારે શ્રી ગરુડજીને પણ અહીં સ્થાપિત કરવામાં આવ્યા છે અમદાવાદના જગન્નાથજી મંદિરમાં ગૌસેવા ભંડારો દિન દુખિયાને ભોજનની પરંપરા પણ આજની નથી પહેલાથી જ છે જેને આ મંદિરમાં થઈ ગયેલા મહંતશ્રીઓની પરોપકારી સદવૃત્તિઓનો પ્રસાદ જ કહી શકાય ભગવાન સ્વયં નગરયાત્રા કરી આપે છે દર્શન ભગવાન જગન્નાથજી સ્વયં પોતાની ઈચ્છાથી અમદાવાદમાં આવ્યા અને વસ્યા એ તો ખરું જ પણ નગર ભ્રમણની ઈચ્છા પણ મહંત શ્રીને તેમણે સ્વપ્ન દર્શનમાં વ્યક્ત કરી હતી આજે પણ શહેરીજનોના અદમ્ય ઉત્સાહ અને ભક્તિભાવથી રથયાત્રા સમયે આખા શહેરનું વાતાવરણ રોમાંચિત થઈ ઉઠે છે શહેરના માર્ગો ભગવાન જગન્નાથજી બલદેવજી અને સુભદ્રાજીની રથયાત્રાના દર્શને જતા માર્ગો બની જાય છે અને ચારેકોર જય જગન્નાથનો જય ઘોષ વ્યાપી વળે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ